અને આ અમારે જેને આદુ લઈ આવી દીધું.
પાંગા જેવી ચા બને છે, પાંગા જેવી ચા.
એ જે બનાવો, પાણી જે બનાવીને આપો ને તો એમ પી લેવું.
અમુક અમુક યુટ્યુબર કે નહીં, પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે એમ કડે પાંગા જેવી ચા.
એવું. હેલો યુટ્યુબ ફેમિલી, તો Paldi ka chhora યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો બધા કેમ છો? જો કે બધા મજામાં જ હશો, મજામાં જ રહેવાનું. તો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અમે જઈ રહી છીએ બહાર. ક્યાં જઈશું એ તમને દેખાડશું. જો અમારે ઢીંગુબેન તૈયાર થઈ ગયા છે, રોવે છે, એને આ જોતું હોય ને ઓલું જોતું હોય ને. જો અમારે જેનિલભાઈ,
હું જોતું છે હા તમારું તારું પર્સ લઈ લે.
અમારા ડ્રાઈવર સાહેબે તૈયાર થઈ ગયા છે.
શરદી થઈ ગઈ, પેંડા ખાઈ ખાઈને વધારે ખવાય છે. લાઈ જનો કદો પેંડો લાય ખાઈને ક્યારે
લો બોલો,
इस सज्जन को क्या तकलीफ है भाई?
શરદી થઈ ગઈ તો એ પેંડા ખાવા.
ગળે દાડ કરીને જાય. લીંબુ ના બે ભાઈ ચાલે
હાલો ફેમિલી, એ ખાય પેંડા પેંડા અને પછી આપણે નીકળીએ બાય.
ગોળી દાડ કરીને જાય.
બાય બાય, તમને મળીએ હો આગળ પાછા. બાય કીધું એટલે વયા ન જાતા, પાછા બન્યા રહેજો. ચાલો મળીએ. તો પછી કે જવાય
ફેમિલી અમે નીકળી ગયા હતા અત્યારે આમ મંદિરે જવા. રસ્તામાં આવી ગયો બાવીભાઈનું ઘર, તો બાવીભાઈનું ઘર લેતા ગયા.
બાંધવાનું ચાલુ.
હા, કે બરજાને તો વેચવાનું ને પાછું થોડું ઘણું રમકડા હાટું થઈને વેચે છે. પછી પાછા આપણે મૂકી દીધા છે.
જમીન જાયદાદ તો નથી અમારે વેચવા હાટુ.
હવે સાપણે પીને પાછા રવાના થઈ જઈએ.
અમારા ટુ વ્હીલ ની સવારી ચારે ચાર નીકળી ગયા છે, જઈ રહ્યા છે. હાલો ફેમિલી,
ફેમિલી આપણે Ram madhi આવી ગયા છે હો. Ram madhi આવી જાઓ દર્શન કરવા રામપીર બાપાના. શનિદેવનું મંદિર હો, સાંઈ બાબા.
ફેમિલી રામાપીરના દર્શન કરીને પછી એની પાસે આવી ગયા તાપીના કાંઠે. આમ જો ઉનાળો હોય ત્યારે પાછો બહુ મસ્તી હોય, હોડકા હોય ચાલતા હોય, હોડકામાં બેસો ને પચાસ રૂપિયા ટિકિટ. ઉપરથી જો આવું કંઈક લાગે. પહેલી બાજુ છે હોડકા, જો હોડકું દેખાય તે ત્યાં.
બહુ ઊનો લાગે બોલ.
હાલો રસાવાળા ખમણ ખાવા. ઢીંગોળી જો બોલ તો
નાસ્તા પાણી કરીને નીકળી ગયા ફેમિલી આપણે. ડ્રાઈવર સાહેબ આવી જો ડ્રાઈવર સાહેબ
શેનો ફુગાનો? હા ફુગાનો પાડો. એટલે સિદ્ધનાથ આવી જાઓ ભાઈ. હવે અંદર જઈને તમને દર્શન કરાવીએ. આવી જાઓ મહાદેવના દર્શન કરવા. જો અહીંયા હર હર મહાદેવ કેતો. હા જો પાર્કિંગ આવી બધી બહુ મોટી આવી વ્યવસ્થા છે અહીંથી. હાલો ફેમિલી થઈ ગયા તૈયાર, ભાગી ગયો હવે. અહીં પછી હું કરા કરે હું જોતું છે
કોટન કેન્ડી બુદ્ધિ કે દાલ ઢીંગુ રોવે. ભોળાનાથના મંદિરે જવા માટે પાર્કિંગ હો. આઈ ફાઈ
બાબા
અહીંથી રસ્તો છે જઈ શકવાનો.
મેલડી માતાનું મંદિર આવી જાઓ. અહીં જો તમને અંદર લઈ જાવી, દર્શન કરાવશું. માં મેલડી માનું મંદિર Olpad રોડ ઉપર બહુ મસ્ત જગ્યા છે. આમ જો બહુ મસ્તીનું મંદિર છે. આ જો બેઠી એને પા ઢીંગુ ક્યાં વહી ગઈ? ઢીંગુ શું કરે? પર્સ ખાય છે. હાલો ફેમિલી ધીમે ધીમે જાવ દઈએ ઘર બાજુ. માતાજીના દર્શન થઈ ગયા છે. એને બા ભાઈ બેઠા છે. હાલો જાવ દઈએ ઘર બાજુ. આ રોડ ઉપર જો મેલડીમાનું મંદિર આવેલું છે. જો તમારી ગાડીમાં સ્ટીકરો લગાડી દો માતાજીનું. બહુ પબ્લિક છે, દર્શન કરવા આવે જો. આ સુરત બાજુ જાય અને જો બધી બાજુ લાડવા લેવા. ચેમ્સ લીધી, હા કમળક લીધું. હાલો બધા કમળક ખાવા. આ જો બે મોટે ઉલાળવા મળી, જો બે બે દાઢે સાવે. હાલો ફેમિલી રખડી કરીને તો આપણે આવી ગયા હતા ઘરે. આમ જો હવે લગર વગર એ થવા મળ્યા બધાને. આમ જો અને પા ભાઈ બીબડા ફોલ્યા જો, અને પા ઢીંગડું હોતું છે. હાલો ફેમિલી ટાઈમ પાસ શરૂ કરીએ, પછી આપણને મસ્તીની ચા બનાવી દેવાની છે. ચા પાણી પીન ચા પાણી પીન
નહીં, આજ રાખુ ચા બનાવશે. રાખુ ચા બનાવશે ને હું શૂટ કરીશ. કેવી ચા બનાવે હું તમને કહીશ. આજે જ ચા બનાવશું, હું નહીં બનાવું.
પછી એનો આદુ લેવા જાય,
આદુ બહુ કરી છે એના યાર.
જેનો આદુ લઈ દીધું ચા બનાવી દઉં.
કેમ થાય છે?
કરું તો પડશે જ તે હિસાબ બનાવે એટલે.
આદુ લઈ આવશે છે.
હા તો વાંધો નહીં. હાલો ફેમિલી જોઈ આદુ લેવા આપણે ચા બનાવી મસ્ત એકદમ રગડો. અત્યારે ટાઈમ પાસ કરવી.
તો ફેમિલી આપણે જેનું આદુ લઈ આવી દીધું અને રાકેશ ચા બનાવે છે.
મને માથો
બતાવું તમને. જો સાનું દેખાડવા મળી તે વળે માથું વળવા આવી હો. વાહ વાહ ભાઈ, જો આપણી ચા બની રહી છે અને આ અમારે જેનું આદુ લઈ આવી દીધું.
પાંગા જેવી ચા બને છે, પાંગા જેવી ચા.
એ જે બનાવો, પાણી જે બનાવીને આપો ને તો એમ પી લેવું.
અમુક અમુક યુટ્યુબર કે નહીં પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે એમ કેડે પાંગા જેવી ચા.
એવું તો અમારે ચા વાળા ચા બનાવી રહ્યા છે. આપણે હમણાં ચા પી લેશું. અને અમારે જેનુભાઈ દીવાબત્તી કરવા માંડ્યા છે. જુઓ દીવાબત્તી કરે. અમાર લાડો દીકરો હુઈ ગયો છે. ચાલો ફેમિલી ચા પાણી પીને મળીએ તમને.
તો ફેમિલી આપણે ચા તો બનાવી નાખી છે, ચા નાસ્તો છે કાશે આમ જો જમવાની ઈચ્છા છે નહીં, કારણ કે રસાવાળા ખમણદાને આપણને એવા ખવડાવી દીધા છે ને એટલે વાત જવા દે એમ.
બાકી રકાબીન વાટકા લઈ આવી ના.
એટલે હવે
અમે ખમણ ખાધા ને કોઈ પણ જાવ ને તો બે જણા આવે, ત્રણ જણા વચ્ચે બે જ ડીશ લેજો, ખૂટશે નહીં.
બરાબર.
આમાં કેટલા પડ્યા રાખ્યા?
હાલો અમારો બે ને કેટલા કેટલા પીડા, નકર અમારે કોઈ ખાવાની વસ્તુ પડી ન રહે.
કેટલા પડ્યા એના?
ક્વોન્ટિટી એટલી આવે ત્યાં Ram madhi પાસે છે,
ક્વોન્ટિટી સાઈઝ આવે એટલે તમારી રીતે વિચાર કરીને લેજો.
ગણેશ લાવ વારી વાળો અહીંયા. હાલો ફેમિલી હવે નાસ્તો કરી લઈએ. નાસ્તો કયો નાસ્તો ને વાળું કયો વાળું, કાંઈ ભૂખ બહુ લાગી હતી કોઈને. હાલો હાલો બધા નાસ્તો કરવા.
બહારથી લાવવાના કીધા મેં તને બહાર.
જેનો તો ખાટો થાય છે, ગલો બંધ કરો. હાલો ફેમિલી હાલો ફેમિલી તો આશા કરી છે કે આજનો અમારો બ્લોગ તમને બધાને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે હુઈ જઈએ અને પણ ઢીંગુ સાજી ગઈ છે અને આ ભાઈ જો હુઈ તૈયારી કરે છે. હાલો ફેમિલી તો હુઈ જઈએ આપણે. અને આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. હવે નેવું ટકા રેગ્યુલર બ્લોગ આપણે આવવા મળશે.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ઢીંગોળ તો કે છે કે લાઈક કરી દેજો.
હાલો, બાય બાય.